Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. પરિવાર ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં ગુજરાત ભાજપ પ્રદેશના ઉપપ્રમુખ ગોરધન ઝડફિયા, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની સહિત મહાનુભાવો રક્તદાન શિબિરની મુલાકાત લીધી હતી. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 122મી મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો. રક્તદાન મહાદાનના ઉદ્દેશ્યથી વાસણા રોડ કલ્યાણ પાર્ટી પ્લોટ ખાતે ત્રીજા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી કરવામાં આવ્યું, જેની અંદર બ્લડ કેમ્પનું ઉદ્ઘાટન ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, શહેર ભાજપ પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, પૂર્વ મેયર ડોક્ટર જિગીશાબેન શેઠ, પૂર્વ કાઉન્સિલર વસંત પટેલ, પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નિત્તલ ગાંધી, પરિવાર ફાઉન્ડેશનની ટીમ ઉપસ્થિત રહી હતી. યોજાયેલ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું.
પરિવાર ફાઉન્ડેશન વડોદરા છેલ્લા 16 વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરતા આવ્યા છે. એ અંતર્ગત આજે કલ્યાણ પાર્ટી પ્લોટ, વાસણા રોડ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે. આ અમારો ત્રીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પ છે અને અમે ખાસ કરીને ઉનાળામાં બ્લડ ડોનેશન કેમ્પ કરતા હોઈએ છીએ, કારણ કે સૌથી વધારે જરૂર અત્યારે ઉનાળામાં પડતી હોય છે અને ખાસ કરીને ઉનાળામાં લોકો રક્તદાન કરતા નથી. તો અમારો એવો પ્રયત્ન હોય છે, અમે ઘરે ઘરે જઈએ છીએ અને લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, અત્યારે સૌથી વધારે જરૂર રક્તની પડતી હોય છે અને બ્લડ જે સંસ્થા હોય છે એ લોકો પાસે બ્લડ ઓછું હોય છે, જેથી અમે પ્રયત્ન કરીએ અને એ અમારો પ્રયત્ન હંમેશા સફળ થયો છે. 300 ઉપરાંત રક્તદાતાઓ દર વખતે આટલા 42-44 ડિગ્રી ટેમ્પરેચરમાં બી રક્તદાન કરતા આવ્યા છે અને આજે પણ 300 ઉપરાંત બ્લડ ડોનેટ થશે.
પ્રથમ તો આજે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા 122મી મન કી બાતમાં ઉપસ્થિત રહેવાનું થયું. આજે ખૂબ સુંદર પ્રસંગો એમણે વર્ણવ્યા છે. ગુજરાતના સિંહોની વાત હોય કે મધુમક્ખી પાલનની વાત હોય અને જે નેચરલ મધ અને એના સ્ટાર્ટઅપ વિશેની વાત હોય, 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વાત હોય અને અનેક પ્રકારના વિવિધ પ્રસંગો, વિવિધ આયામો ઉપર મોદી સાહેબ દર મહિને છેલ્લા રવિવાર મન કી બાતમાં વાત કરતા હોય છે, જેનાથી આપણને જાણકારી પણ મળે છે, એક પ્રેરણા પણ મળે છે અને એક ઉત્સાહ પણ આવે છે કે આવા ઘણા સારા કામો દેશભરમાં ચાલી રહ્યા હોય છે અને એમાંથી પ્રેરણા મળીને આપણે પણ કંઈ આમાંથી નવું કરી શકીએ, શીખી શકીએ તો પ્રજાજનો, નાગરિકો માટે ખૂબ ઉત્તમ હોય છે. એટલા માટે આ મન કી બાતનો કાર્યક્રમ એક ઉત્તમ ઉદાહરણ છે. સીધા જ પ્રધાનમંત્રીજી દેશના નાગરિકો સાથે જોડાય છે. સાથે સાથે આજે પરિવાર ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજિત કરવામાં આવ્યો છે. આપણે સૌને જાણકારી છે જ કે બ્લડ એ જીવન બચાવવા માટે કેટલું જરૂરી છે. જ્યારે જ્યારે પણ રક્તની જરૂર હોય તો એક મનુષ્ય જ બીજા મનુષ્યના કામમાં આવતો હોય છે.
એ જ ઉપક્રમમાં અને આ જે સિઝન છે જે પ્રકારની, એમાં પણ રક્તની આવશ્યકતા વધારે રહેતી હોય છે. એવા સમયમાં પરિવાર ફાઉન્ડેશને જે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે એ બદલ પરિવાર ફાઉન્ડેશનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભવિષ્યમાં પણ આ પ્રકારના કાર્યક્રમો આયોજિત કરે એ માટે શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ 2015થી એક વિષય શરૂ કર્યો છે અને મન કી બાત દ્વારા દેશભરમાં દરેક લોકો કંઈક નવો વિચાર, કોઈક નવી, જેને કહી શકાય કે નવું સર્જન, કોઈ સેવા જેમાંથી બાકીના લોકોને પ્રેરણા મળે, એટલા માટે મોદીજી દર મહિનાના છેલ્લા રવિવારે સવારે 11થી 11:30 દેશના લોકોને સંબોધન કરે છે. અને એના ભાગરૂપે જ આજે અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈને અમે લોકો વડોદરા સંસ્કારી નગરીમાં આજે આ મન કી બાત નિહાળી છે. અને આજના જે પ્રસંગો છે પણ ખૂબ સારા છે. ધારો કે મધુમક્ખી પાલન, ગુજરાતનું તો ગૌરવ છે કે આજે આપણા સિંહોની સંખ્યા 600થી વધીને 875 ઉપર ગઈ. તો પ્રકૃતિનું રક્ષણ અને પ્રકૃતિ સાથે જોડાઈને જીવનની નવી રાહ, એ આમાંથી પ્રેરણાદાયી પ્રસંગો બને છે. અને એવા જ પ્રસંગો આજે એમણે ખાસ કરીને યોગ દિવસ આગામી 21મી તારીખે છે, તો વિશ્વમાં યોગ દિવસને પ્રસ્થાપિત કરનાર આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજી છે, જેણે યુનેસ્કોએ પ્રમાણિત કર્યો અને દેશના 140 દેશોમાં આ યોગ ચાલે છે 21મી જૂને. અને એનાથી ઘણા જીવનમાં રોગો મુક્તિ મળે, બાકીના સ્વાસ્થ્ય માટેની જે આપણી પરંપરા રહી છે આદિ અનાદિકાળથી, યોગ એ ભારતની મૂળભૂત વિચારધારા છે.
શું કહેશો, આવતીકાલે વડાપ્રધાન પધારી રહ્યા છે?
ખૂબ સરસ કાર્યક્રમ થવાનો છે અને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં દેશની સેનાએ જે પરાક્રમ કરીને બતાવ્યું છે અને આપણા બ્રહ્મોસે જે દુનિયાને બતાવ્યું છે કે અમે અમારી સુરક્ષા કરી જાણીએ છીએ, S-400થી માંડીને ભારતે પહેલીવાર દુનિયાને બતાવ્યું છે. કદાચ ઇઝરાયેલ કે Ukraine anti drone system that may be successful 80%, we have achieved 100%. એટલે ધન્યવાદ છે આપણી થલસેના, વાયુસેના અને જલસેના.
આ બધાના માર્ગદર્શનમાં જે રીતે આપણે આખી ટીમ, મોદીજી, અમિતભાઈ, રાજનાથસિંહજી અને અજીત ડોભાલ, જે આપણા આખી વ્યવસ્થાઓને બધું સંભાળે છે, ચીફ ઓફ ડિફેન્સ ફોર્સ, તો આ બધાએ ખૂબ સારું કામ કર્યું છે અને ગુજરાતની ધરતીમાં મોદી સાહેબ આવે છે.
ખાસ કરીને બીજી વાત કે આપણે જે પધાર્યા છે પરિવાર ફાઉન્ડેશન બ્લડ ડોનેશનનો.
અને આજે પરિવાર ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન, અને એ પણ આજના દિવસે જ્યારે મોદી સાહેબ પધારે છે અને સામાન્ય રીતે ઉનાળામાં લોહીની જરૂરિયાત વધારે હોય છે અને એવા વખતે રક્તદાનને આપણે વર્ષોથી માનતા આવ્યા છે મહાદાન, તો કોઈના જીવનમાં એક નવું જીવન આપી શકે. આ લોહી ક્યાં જવાનું છે કોઈને ખબર નથી, એ કોનું જીવન બચાવશે એ દેનારને પણ ખબર નથી. આ એક નિસ્વાર્થ ભાવ છે અને આ ભાવ ટકી રહે, જેથી કરીને સમાજમાં અંગદાનનું પણ નવું એક ગુજરાતમાં બહુ સારો પ્રયાસ થઈ રહ્યો છે. જેટલી અંગદાનની જરૂર છે આપણને એટલા અંગદાનો મળી રહે એવા પ્રયાસો થઈ રહ્યા છે અને લોકો સંકલ્પ લઈ રહ્યા છે. તો જીવનમાં જીવતા જીવતા બીજાને જીવાડી શકાય એ બહુ મોટું ઈશ્વરીય કાર્ય છે હું માનું છું, અને આ કરવું જોઈએ. અને પ્રજા આ રીતે સમર્પિત થઈ રહી છે અને ગુજરાત તો હંમેશા સખાવત માટે, સમર્પણ માટે ગુજરાતની એક પરંપરા, સંસ્કૃતિ રહી છે.